નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો જો મિત્રો, તમે ધનવાન બનવા માંગતા હોય તો તમારે દરરોજ આ 11 ગુપ્ત કાર્યો કરવાના છે. તો આજે અમે એક એવી નવી માહિતી લઈને આવ્યા છીએ. તમે વારંવાર કહો છો કે તમે સખત મહેનત કરો છો પણ પરિણામ દેખાતું નથી, પૈસા ઘરમાં આવે છે પણ ટકતા નથી, સફળતા આપણા દરવાજા પર ઠોકર ખાઈને પાછી ફરી જાય છે. તો જાણો કે ફક્ત સખત મહેનતનો અભાવ નથી, પરંતુ કેટલી આદતો અને શક્તિઓ છે જે આપણા ભાગ્યને બાંધે છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે દરરોજ ફક્ત 11 નાના કામ કરવાનું શરૂ કરો છો તો ન તો દુર્ભાગ્ય તમારો પીછો કરશે અને ન તો ધનની દેવી લક્ષ્મી તમારાથી દૂર રહેશે. તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. તમારે ફક્ત કેટલી રોજિંદી ભૂલો છોડીને કેટલા શુભ કાર્યો અપનાવવાની જરૂર છે. મિત્રો, આજે હું તમને આ 11 ચમત્કારિક કાર્યો વિશે જણાવવા જઈ રહી છું, જે દરરોજ કરવામાં આવે તો તમારા ઘરમાં લક્ષ્મી આવશે અને તમારા જીવનમાં સમૃદ્ધિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરી દેજો, જેથી કરીને બધા જ લોકોને આ વિડીયોનો ફાયદો થઈ શકે. વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો આપણે હવે વિડીયોમાં આગળ વધીએ કે અમે તમારા માટે આધ્યાત્મિક, રહસ્યમય અને ફાયદાકારક ઉપાયો લાવ્યા છીએ જે તમારા જીવનને બદલી શકે છે. તો ચાલો 11 દેવી કાર્યોથી શરૂઆત કરીએ જે તમને સંપત્તિ, સમૃદ્ધિ અને સુખ તરફ દોરી જશે. તો નંબર 1 વિશે વાત કરીએ તો મિત્રો, ધ્યાનથી સાંભળો. દરેક શુભ કાર્યમાં, દરેક શુભ પ્રસંગે સૌથી પવિત્ર સ્થાન ધરાવતી એક વસ્તુ છે કપૂર. આપણા શાસ્ત્રો કહે છે, જ્યાં પણ કપૂર બાળવામાં આવે છે ત્યાં નકારાત્મકતા બળીને રાખ થઈ જાય છે, વાસ્તુદોષો દૂર થાય છે અને દેવતાઓના આશીર્વાદ આપમેળે ખેંચાય છે. કપૂર ફક્ત એક સુગંધિત પદાર્થ નથી, તે ભગવાન સાથે જોડાવાનું એક સાધન છે. એ એક એવું તત્વ છે તમારા ઘરના દરેક ખૂણાને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. તેથી હું તમને અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર કપૂર બાળવાની સલાહ આપું છું. જ્યારે પણ તમે કપૂર બાળો છો ત્યારે તમારા હૃદયમાં શ્રદ્ધા અને ભક્તિ રાખો અને જુઓ કે તમારા જીવનના કાળા પડછાયા ધીમે ધીમે પ્રકાશમાં કેવી રીતે ફેરવાય છે.
બીજા દેવી સત્ય પર ધ્યાન આપો. કુદરતનો નિયમ ખૂબ જ સરળ છે છતાં ગહન છે. તમે આ દુનિયાને જે કંઈ પણ આપો છો તે તમને બમણું પાછું આપશે. જો તમે પૈસા કે ખોરાકને પકડી રાખશો તો તે તમારા હાથમાંથી સરકી જશે, પરંતુ જો તમે તેને દાન કરશો તો તે તમારી પાસે 100 ગણું પાછું આવશે. દાન ફક્ત પૈસા મિત્રો વિશે જ નથી, પણ પ્રેમ, સેવા અને સમય વિશે પણ છે. પરંતુ શ્રેષ્ઠ દાન ખોરાક અને પૈસાનું છે, કારણ કે આ બે વસ્તુઓ જરૂરિયાતમંદ વ્યક્તિને જીવન આપે છે. હવે આપણે નંબર 2 વિશે વાત કરીશું. તો સાંજની પ્રાર્થના દરમિયાન સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં 2 લવિંગ ઉમેરો. તમે દરરોજ પ્રવેશદ્વારની એક અથવા બંને બાજુ આ દીવો પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓ તેમજ તમારા પૂર્વજોના આશીર્વાદ મળે છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો છો ત્યારે ગરમ કર્યા પછી તવા પર થોડું દૂધ છાંટવાનું ભૂલશો નહીં. એવું માનવામાં આવે છે કે તે તમામ પ્રકારના દુષ્પ્રભાવોથી દૂર કરે છે અને પહેલી રોટલી ગાયને ખવડાવો. તમે આ રોટલીમાં થોડો ગોળ અથવા ખાંડ ઉમેરી શકો છો અને કણકના ગોળા પણ ઉમેરી શકો છો. દરરોજ પક્ષીઓને ખવડાવવાનું પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. આ કુંડલીમાં બધા દુષ્પ્રભાવોને દૂર કરવામાં મદદ કરે છે, પ્રગતિ, સુખ અને સમૃદ્ધિ લાવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત સમયે અથવા પછી ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી ઘર છોડીને ચાલ્યા જાય છે અને ગરીબી રહે છે. બ્રહ્મ મુહૂર્ત કે સાંજના સમયે ક્યારેય ઝાડુ ન લગાવવું જોઈએ. સાવરણી એક એવી જગ્યાએ રાખો જ્યાં કોઈ મહેમાન તેને જોઈ ન શકે. સાવરણી પલંગ નીચે ન રાખવી જોઈએ. ઘરને સ્વચ્છ અને સુંદર રાખો. ઘરના ચારેય ખૂણા સ્વચ્છ હોવા જોઈએ. ખાસ કરીને ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમ ખૂણા હંમેશા ખાલી અને સ્વચ્છ રાખો. શૌચાલય ભીનું રાખવું આર્થિક પરિસ્થિતિ માટે સારું નથી. ઉપયોગ કર્યા પછી વ્યક્તિએ તેને કપડાથી સૂકવવાનો પ્રયાસ કરવો જોઈએ. હંમેશા ભોજનની થાળીને સાદડી, પ્લેટફોર્મ અથવા ટેબલ પર આદર સાથે મૂકો. ક્યારેય એક હાથે ભોજનની થાળી ન પકડો. આમ કરવાથી ખોરાક ભૂતની દુનિયામાં જાય છે. જમ્યા પછી તમારી થાળીમાં હાથ ન ધોશો. તેમાં ક્યારેય બચેલો ખોરાક ન છોડો. જમ્યા પછી થાળીને ક્યારેય રસોડાના સ્ટેન્ડ, પલંગ અથવા ટેબલ નીચે ન રાખવી જોઈએ.
જમતા પહેલાં હંમેશા દેવતાઓનું આહ્વાન કરો. જમતી વખતે વાતચીત કે ગુસ્સો ટાળો. ખોરાક હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને જ ખાવો જોઈએ. હવે આપણે નંબર 5 વિશે વાત કરીશું. તો જો તમારા ઘરમાં પ્રાર્થના ખંડ ન હોય તો કોઈ જ્યોતિષી કે વાસ્તુ નિષ્ણાંતની સલાહ લ્યો, કારણ કે તમારી કુંડળી મુજબ તમારા ઘરમાં પ્રાર્થના ખંડ હોવો નુકસાનકારક હોઈ શકે છે. કોઈ પણ દેવતાની એક કરતાં વધુ મૂર્તિ કે ચિત્ર ન રાખો. પ્રાર્થના ખંડ સિવાય ઘરના અન્ય કોઈ ભાગમાં કોઈ પણ દેવતાની મૂર્તિ કે ચિત્ર ન રાખવા જોઈએ. એકબીજાની સામે પણ ન મૂકવા જોઈએ કોઈ પણ દેવતાના બે ચિત્રો. ક્યારેય પણ દક્ષિણ પશ્ચિમ ખૂણામાં દેવતાઓના ચિત્રને ન મૂકો, નહીતર કોર્ટ કેસોમાં ફસાઈ જવાનું જોખમ રહે છે. તમારી તિજોરીમાં પીળા કપડામાં હળદરના થોડા ગઠ્ઠા લપેટીને રાખો. તેમાં થોડી બંગડીઓ અને ચાંદી અથવા તાંબાના સિક્કા પણ મૂકો. થોડા ચોખા પીળા કરો અને તેને તિજોરીમાં રાખો. તમે તિજોરીમાં અત્તરની બોટલ કે ચંદનની લાકડી અથવા તો અગરબત્તીનું પેકેટ પણ તમે તેમાં રાખી શકો છો. આનાથી તેમાં સુગંધ જળવાઈ રહેશે. દેવી દેવતાઓને ચડાવવામાં આવતા ફૂલો કે માળા સુકાઈ જાય તો પણ તેને ઘરમાં રાખવા અશુભ છે. હવે આપણે નંબર 6 વિશે વાત કરીએ તો મિત્રો, જો તમને તમારા જીવનમાં દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરના આશીર્વાદ મળે છે તો જીવનમાં ન તો પૈસાની કમી રહે છે, ન તો કોઈ સંકટનું ભય. હવે પ્રશ્ન એ થાય છે કે આપણને આવા દેવી આશીર્વાદ કેવી રીતે મળે છે? તો જવાબ એક નાનો અને શક્તિશાળી ઉપાય છે. તમારી તિજોરી કે પર્સમાં હંમેશા 3 સિક્કા રાખો. આ સિક્કા સામાન્ય નથી, પરંતુ તમારા ભાગ્યના દરવાજા ખોલવાનું એક ચમત્કારિક માધ્યમ છે. જો તમે ઈચ્છો તો આ 3 સિક્કાને લાલ રિબિનમાં બાંધી તમારા ઘરના મંદિરમાં લટકાવી શકો છો. આ સિક્કા ત્યાં મૂકતાની સાથે જ તમારા જીવનમાંથી ગરીબી, અવરોધો અને નાણાકીય સંકટ દૂર થવા લાગશે. હવે આપણે નંબર 7 વિશે વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર સાથે સંબંધિત અને ધન, સુખ અને સ્વાસ્થ્ય પર સીધી અસર કરતા બીજા દેવી ઉપાય વિશે. તમારા ઘરમાં ચાંદીની માછલીની મૂર્તિ રાખો. મિત્રો, ચાંદીની માછલીને શુભતા, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર જ્યાં ચાંદીની માછલી હોય છે ત્યાં શાંતિ રહે છે અને ઘરમાં ઝઘડા કે બીમારી માટે કોઈ સ્થાન નથી. આ ચમત્કારિક ઉપાય ધન, સ્વાસ્થ્ય અને પારિવારિક સુખમાં નોંધપાત્ર વધારો લાવે છે.
અને જ્યારે આ ત્રણ વસ્તુઓ જીવનમાં સંતુલિત થાય છે ત્યારે ભગવાન પોતે તમારા દરવાજા પર ખટખટાવે છે. હવે આપણે નંબર 8 વિશે વાત કરીશું. વાસ્તુ અનુસાર ઘરની વસ્તુઓ ગોઠવીને દરરોજ તમારા ઘરને સાફ અને શુદ્ધ કરો. દરરોજ હરિપૂજા કરો. ઘરની બહાર સ્વસ્તિક દોરો, કુમકુમ અને હળદર છાંટો, દીવો કરીને આરતી કરો. આ સાથે દરરોજ સવારે અને સાંજે કપૂર પ્રગટાવો અને ઘરનું વાતાવરણ સુગંધિત બનાવો. જે લોકો દરરોજ ઉમરાની પૂજા કરે છે તેમના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. ઉમરાની આસપાસ ઘીના દીવા પ્રગટાવો. હવે નંબર 9 વિશે વાત કરીશું. પીપળાના ઝાડમાં દેવતાઓનો વાસ હોય છે. પીપળાના ઝાડને ફક્ત શનિવારે જ સ્પર્શ કરવો જોઈએ. શનિવારે સ્ટીલ અથવા ચાંદીના વાસણમાં પીપળાના ઝાડને કાળા તલ, કાચા દૂધ, ગંગાજળ, મધ અને ગોળ ચડાવો. ત્યાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. જો તમે દર શનિવારે આ કરવાનું ચાલુ રાખશો તો દુર્ભાગ્ય ધીમે ધીમે દૂર થશે. પીપળાના ઝાડના મૂળમાં તેલનો દીવો પ્રગટાવો અને આ પાછળ જોયા વિના ઘરે પાછા ફરો. આનાથી તમને ફક્ત આર્થિક લાભ જ નહીં, પરંતુ તમારી બધી જ સમસ્યાનો ઉકેલ આવશે. હવે આપણે નંબર 10 વિશે વાત કરીશું. તો સાંજે પ્રબળ દુષ્ટ શક્તિઓની હાજરીને કારણે આ સમયગાળા દરમિયાન નીચેની બાબતો પ્રતિબંધિત છે. સૂવું, ખાવું, પીવું, ગાળો બોલવી, ઝઘડો કરવો, અસભ્ય કે અસત્ય બોલવું, ગુસ્સો કરવો, શાપ આપવો, યાત્રા પર નીકળવું, ગાળો આપવી, પૈસા સ્વીકારવા કે આપવા, રડવું, વૈદિક મંત્રો પાઠ કરવા, શુભ કાર્યો કરવા અથવા ઉમરા પર ઊભું રહેવું. આ બધા જ નિયમો નિષ્ફળ માનતા માનવામાં આવે છે, જેના કારણે અનેક મુશ્કેલી થાય છે. જ્યાં દારૂનું સેવન, સ્ત્રીઓનો અનાદર અને માંસાહારી ખોરાક ખાવા અને અનૈતિક કાર્યોને પ્રાથમિકતા આપવામાં આવે છે, ત્યાં લક્ષ્મીનો વાસ નથી રહેતો. હવે નંબર 11 વિશે વાત કરીશું. ઘરમાં સ્ત્રીનો આદર કરો. દક્ષિણ તરફ મુખ રાખી પગે ન સૂવો. જો તમારા શર્ટ કે પેન્ટના ખિસ્સામાં ફાટેલા હોય તો તેને રિપેર કરાવો. તમારા પાકીટ કે પૈસા તમારા પેન્ટના પાછળના ખિસ્સામાં ન રાખો. કોઈ પણ પ્રકારની માદક દ્રવ્યોથી દૂર રહો. સતત જૂઠું બોલવાથી આશીર્વાદ ગુમાવવા પડે છે. તમારા દાંત સાફ અને ચમકદાર રાખો. વારંવાર થૂકવા કે છીંકવાની કે ખાંસવાની આદત હોય તો તેને છોડી દો. ઘરમાં ગંદકી ફેલાવવાનું ટાળો. તમારા નખ અને વાળ લાંબા ન રાખવા જોઈએ. તમારા શરીરના છિદ્રોને દિવસમાં 3 વખત પાણીથી ધોઈ લ્યો. સવાર, સાંજ અને રાતે જો તમે ઈચ્છતા હોય કે દિવાલ પર માછલીની જોડીનું ચિત્ર પણ બનાવી શકો છો.
વાસ્તુ અનુસાર 8 પાંખડીવાળા કમળનું ફૂલ બનાવી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં મંગળ કળશ સ્થાપિત કરવાથી સંપત્તિ અને સમૃદ્ધિ મળે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.